મિત્રો, આજની આકર્ષક કહાની છે ઉત્તરાયણ અને એક એવા યુગ પુરુષની કે જેમણે પોતાનું આખું જીવન ધર્મ, કર્તવ્ય અને વસન માટે સમર્પિત કર્યું, એવા પિતામહ ભીષ્મ. ભીષ્મ પિતામહનો જન્મ ગંગા અને શાંતનુના પુત્ર તરીકે થયો હતો. મહાભારતની આ કથા અનુસાર એક દિવસ શાંતનુ સત્યવતી સાથે લગ્ન કરવા માંગતા હતા, પરંતુ સત્યવતીએ પિતાની માંગ મૂકી કે સત્યવતીનો પુત્ર જ રાજસિંહાસન પર બેસશે. આ જાણ્યા બાદ દેવવ્રત રાજગાદીનો ત્યાગ કરી અને અમર વસન આપ્યું અને કહ્યું કે હું આજીવન બ્રહ્મચાર્ય રહીશ. આવી ભીષ્મ પિતા આજ્ઞાથી દેવો તેમજ પૃથ્વીના લોકો તેને ભીષ્મ નામ આપ્યું. ભીષ્મ પિતામહને તેમના પિતા રાજા શાંતનુ દ્વારા ઈચ્છા મૃત્યુનું વરદાન મળ્યું. મહાભારતના યુદ્ધમાં 10મા દિવસે પાંડવોને લાગ્યું કે bhishmpitamah માતૃ સમાન શિખંડી સાથે યુદ્ધ નહીં કરે અને શ્રી કૃષ્ણ અર્જુનને કહ્યું કે શિખંડીની પાછળ રહીને તે ભીષ્મ પર પ્રહાર કરશે. ત્યારબાદ અર્જુને શિખંડી પાછળથી ભીષ્મ પર અનેક તીર છોડ્યા અને આ તીરથી bhishmpitamah પૃથ્વી પર તીરોની શેરિયા પર પડ્યા અને ઇતિહાસમાં આ ઘટનાને શર-શય્યા તરીકે ઓળખવામાં આવે છે. ભીષ્મ પિતા તેમના પિતા શાંતનુને ઈચ્છા મૃત્યુનું વરદાન આપ્યું હતું, એટલે તે ઈચ્છા અનુસંધાનથી પોતાના પ્રાણ ત્યાગી શકે તેવા હતા. bhishmpitamah જ્યારે અર્જુન તીર દ્વારા ઘાયલ થઈ 58 દિવસ સુધી શૈર્ય પર રહ્યા, તેમણે પ્રાણ ત્યાગ માટે હસ્તિનાપુર સલામત થવાનો ઇંતજાર કર્યો. તે સાથે જ ભીષ્મ પિતાએ પ્રાણ ત્યાગ માટે સૂર્ય uttarayan થવા પર ઇંતજાર કર્યો. મકર સંક્રાંતિના દિવસે સૂર્ય પૌષ માસમાં ધનુ રાશિને છોડીને મકર રાશિમાં પ્રવેશ કરે છે અને સૂર્યની ગતિ uttarayan થઈ જાય છે. આ દિવસે પ્રાણ ત્યાગ કરવાથી લોકોને મોક્ષ પ્રાપ્ત થાય છે. શ્રીમદ ભાગવત ગીતા અનુસાર ભગવાન શ્રી કૃષ્ણએ અર્જુનને ગીતામાં ઉપદેશ આપતા કહ્યું છે કે જ્ઞાની વ્યક્તિ આ પવિત્ર દિવસના સમયે પોતાનો દેહ ત્યાગ કરે છે, તે મુક્તિ પામે છે. આનો અર્થ એ થાય છે કે જન્મ મરણના ચક્રમાંથી મુક્તિ મળે છે. આ પર્વ સમગ્ર ભારતમાં અલગ અલગ નામેથી ઓળખાય છે. રાજસ્થાનમાં મકરસંક્રાંતિ, પંજાબ અને જમ્મુ કાશ્મીરમાં લોહરી, બિહારમાં ખીચડી અને સુડા, આસામમાં માઘ બિહુ, તમિલનાડુમાં ફક્ત સંક્રાંતિ, કેરળમાં પોંગલ અને ગુજરાતમાં uttarayan. ધર્મશાસ્ત્રો મુજબ આ દિવસે દાન, પુણ્ય, તપ, હવન અને યજ્ઞ કરવું ખૂબ શુભ અને કલ્યાણકારક ગણાય છે.